ભાવનગરના મહારાજકુમાર શિવભદ્રસિંહજી ગોહિલનું નિધન થતા સ્વર્ગસ્થની અંતિમ યાત્રામાં રાજવી પરિવાર સાથે ભાવેણાવાસીઓ ઉમટી પડ્યા હતા. મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના નાના પુત્ર શિવભદ્રસિંહજી ગોહિલનું એકાણું વર્ષની વયે નિધન થયું હતું. સ્વર્ગસ્થ શિવભદ્રસિંહજી ગોહિલના પાર્થિવ દેહને લોકોના દર્શનાર્થે બોરતળાવ ખાતે આવેલ ભાવવિલાસ પેલેસ ખાતે રખાયો હતો. બાપાના હુલામણા નામથી જાણીતા શિવભદ્રસિંહજી ગોહિલ પર્યાવરણના પ્રખર હિમાયતી સાથે જાણીતા પક્ષીવિદ રહ્યા હતા. બોરતળાવ ભાવવિલાસ પેલેસ ખાતેથી નીકળેલ સ્વર્ગસ્થની અંતિમ યાત્રામાં રાજવી પરિવારના સભ્યો સાથે ભાવેણાવાસીઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા.
શિવભદ્રસિંહજી, જેનો આજે સ્વર્ગવાસ થયો છે. પ્રથમ રજવાડું જેમણે અર્પણ કર્યું એવા પ્રજાવાત્સલ્ય રાજવી કૃષ્ણકુમારસિંહજીના નાના પુત્ર તરીકે, પર્યાવરણ પ્રેમી તરીકે અને ભૂતકાળમાં એક પ્રજાના સેવક તરીકે, સ્વતંત્ર પક્ષના ધારાસભ્ય તરીકે પણ ખૂબ સારી સરાહનીય સેવા જેમણે કરી. ભારતીય જનતા પાર્ટીના પણ ઉપપ્રમુખ તરીકે જ્યારે એંશીમાં સ્થાપના થઈ જનસંઘ વખતથી એમની લાગણી એ હંમેશા એક વિચારધારા સાથે જોડાયેલી રહી. એક અલગ પ્રકારની સેવાના ભાવ સાથે, પર્યાવરણ સાથે, પક્ષી પ્રેમી સાથે એમની ઓળખ રહી છે.
મારે અનેક વખત એમની પાસે અહીંયા બંગલામાં બેસીને, ખૂબ નાનો હતો ત્યારથી અને જાહેર જીવનમાં જવાબદારીઓ મળી પછી, આપ સૌ પણ જાણો છો કે ભાવનગરના જન્મદિવસની ઉજવણીની શરૂઆત કરી ત્યારે સૌપ્રથમ શિવભદ્રસિંહજી એ પધારતા હતા. અનેક વખત અનેક કાર્યક્રમોમાં એમની સાથે જવાનું થયું છે, પ્રવાસ પણ થયો છે. એક એવું ઉમદા વ્યક્તિત્વ આજે હું એમ કહીશ કે સમગ્ર ભારત વર્ષમાંથી, ન માત્ર ભાવનગર કે ગુજરાત, એ આજે ગુમાવ્યોનો દુઃખ અને રંજ છે.
ભાવનગર મહારાજ કુમાર શ્રી, માજી ધારાસભ્ય શ્રી અને જેના સાથે મારો એક આત્મીય સંબંધ રહ્યો, મારા મુરબ્બી સ્વર્ગસ્થ શિવભદ્રસિંહજીનું અવસાન થયું છે, એ નિમિત્તે આજે અહીં આવવાનું થયું છે. એક ખૂબ આત્મીય અને નજીકનો નાતો રહ્યો એમના સાથે, અનેક વખત કલાકો સુધીની વાતોને સંવાદો થયા છે. ખૂબ ઊંચી કોટીના વિદ્વાન વ્યક્તિ હતા એ. આજે કદાચ ઇન્ટરનેટ કે ગૂગલ પર પણ ન મળી શકે એવી કોઈ પણ પક્ષી વિશેની માહિતી એ એમને મોઢે રહેતી હતી. વાઇલ્ડ લાઈફ એટલે કે આપણે વન્યજીવો વિશે પણ એમના પાસે એક અદ્ભુત માહિતી, અદ્ભુત જ્ઞાન હતું. ધારાસભ્યશ્રી તરીકે કામ કર્યું ત્યારે એક મહારાજાના પરિવારમાંથી અથવા મહારાજ કુમાર છું એવી રીતે નહીં, એક સામાન્ય જનસેવક છું એ રીતે એક ધારાસભ્ય તરીકે તે પણ કામ કર્યું. હું કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે શ્રદ્ધાસુમન સમર્પિત કરું છું. મેં.